નમસ્કાર દોસ્તો, મિત્રો, અત્યારે સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે ગુજરાતમાં ભૂકંપના. જી હા દોસ્તો, આજે તારીખ આઠ જુલાઈ બે હજાર ચોવીસના રોજ કચ્છના ખાવડાથી ચોત્રીસ કિલોમીટર દૂર નોર્થ નોર્થ ઇસ્ટમાં એક મધ્યમ સন্ন ભૂકંપનો આંચકો નોંધાઈ ગયો હતો. મહત્વનું છે કે આ ભૂકંપનો આંચકો રિક્ટર સ્કેલ ઉપર બે પોઈન્ટ છની તીવ્રતાનો માપવામાં આવ્યો છે. આ ભૂકંપનો આંચકો આજે વહેલી સવારે ચાર વાગે અને પિસ્તાલીસ મિનિટની આસપાસ આવ્યો હતો. મિત્રો, મહત્વનું છે કે તારીખ છ જુલાઈના રોજ પણ કચ્છના ભચાઉથી સોળ કિલોમીટર દૂર એક ભૂકંપનો આંચકો આવ્યો હતો, જેની તીવ્રતા ત્રણ પોઈન્ટ એકની માપવામાં આવી હતી. મહત્વનું છે કે તારીખ ત્રણ જુલાઈના રોજ પણ કચ્છના દુધઈથી પંદર કિલોમીટર દૂર એસ્ટ નોર્થ ઇસ્ટમાં એક ભૂકંપનો આંચકો આવ્યો હતો, જેની તીવ્રતા ત્રણની માપવામાં આવી છે. એટલે મિત્રો, અત્યારે ભૂકંપના આંચકા બે પોઈન્ટ પાંચથી લઈને ત્રણ પોઈન્ટ પાંચ સુધીની તીવ્રતાના જોવા મળ્યા છે અને અત્યારે ગુજરાતમાં વારંવાર ભૂકંપ આવી રહ્યા છે, ત્યારે એક ચિંતાનો માહોલ પણ સર્જાઈ ગયો છે. તો મિત્રો, અવનવા સમાચાર અને લેટેસ્ટ ન્યૂઝ માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વીડિયો સારી લાગી તો વિડીયોને લાઇક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, નવા સમાચાર ફરીથી લઈને મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.